સરખેજમાં પાડોશી દંપતી સગીરાનું અપહરણ કરી રાજસ્થાનમાં લગ્ન કરાવી દીધા. પોલીસે સગીરાને મુક્ત કરાવી ત્રણ આરોપીની ધરપકડ કરી છે. સરખેજ વિસ્તારમાં રહેતી એક સગીરાનું પાડોશી દંપતીએ અપહરણ કર્યું હતું, તો બીજી બાજુ સગીરાના પાલક માતા પિતા ચારધામ ગયા હતા અને ત્યાંથી પરત આવ્યા ત્યારે પાડોશમાં રહેતા વનરાજ દરબાર અને તેની પત્ની ટીના ગાયબ હતા. તેમને ફોન કરતા દંપતીએ યોગ્ય જવાબ આપ્યો ન હતો, જેથી આ મહિલાને શંકા જતા તપાસ કરી તો વનરાજ અને ટીના સગીરાને લઈને મહેસાણા તરફ ગયા હતા અને રાજસ્થાનના કોઈ છોકરા સાથે લગ્ન કરાવ્યા હતા. જેથી આ મામલે સરખેજ પોલીસને જાણ કરાતા ઇન્સ્પેક્ટર RK ધુડિયાની ટીમે મહેસાણા અને રાજસ્થાનમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસે ટીના ઠાકોર અને તેના મામા ભરતજી ઉર્ફે ગોવિંદજી દલસંગજી ઠાકોર, મામી ભારતીબેન ભરતજી ઠાકોર મળી આવતા ધરપકડ કરાઈ છે. પોલીસ તપાસમાં જણાયું કે પકડાયેલા આરોપી પૈકી ટીનાનો ભાઈ ભરતસિંહ તથા દિયર મેઘો અને તેની પત્ની હિના સગીરાને લલચાવીને લગ્ન કરાવવાના ઈરાદે ઇકો ગાડીમાં અપહરણ કરીને લઈ ગયા હતા. જેથી પોલીસે આ ફરાર આરોપીની પણ શોધખોળ હાથ ધરી છે. પોલીસ તપાસમાં જણાયું છે કે પકડાયેલા આરોપીઓ પૈકી ટીના અને સગીરા લાંબા સમયથી એકબીજાના સંપર્કમાં હતા. તે લોકોએ સગીરાને રાજસ્થાન ખાતે રહેતા છોકરા સાથે સગાઈ કરાવી આપી હતી. એટલું જ નહીં, ત્યારબાદ સુંધા માતાના મંદિરમાં ફૂલહાર કરી લગ્ન કરાવ્યા હતા. લગ્ન કરાવી આપવા બદલ આરોપીઓએ 2થી 4 લાખ લીધા હોવાની શંકાના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
રો હાઉસ કરીને સરખેજમાં પ્રણામ હાઈસ્કૂલની સામે રહે છે અને એમને ત્રણ સંતાનો છે પોતાને. અને એક 15એક વર્ષ પહેલાં એક અમિત ઠાકુર કરીને એમના ઘરે માણસ આવેલો, એની પાસે નાની દીકરી હતી અને એને કીધું પોતાની પત્ની ડિલિવરી વખતે ઓફ થઈ ગઈ છે, એટલે એ ત્યાં કામ કરવા રહેલો અને પછી એ જતો રહેલો, પછી પાછો આવેલો નહીં, એટલે પાલક તરીકે એમને દીકરી મોટી કરેલી. અત્યારે એને એ દીકરી છે એની ઉંમર છે 14 વર્ષ અને 7 મહિના જેટલી ઉંમર છે. જે દીકરી છે એ તારીખ 29/4/25ના રોજ પોતાના ઘરેથી આવું છે કે જતી રહેલી. ત્યાર પછી જે ફરિયાદી છે એણે પોતાના સગાવાલામાં તપાસ કરતા મળી આવેલ નહીં. આ દરમિયાન ફરિયાદી પોતે છે 5/5થી 22/5 સુધી ચારધામ યાત્રા કરવા ગયેલા. ત્યાર પછી આવીને જોયું તો એમની ઘરની બાજુમાં રહેતા વનરાજસિંહ અને ટીનાબેન કરીને છે એનું ઘર બંધ હતું, એટલે તેમની શંકા જતાં તેમણે તપાસ કરાવેલી તો તેમની દીકરીના લગ્ન વનરાજસિંહ અને ટીનાબેને રાજસ્થાનના વીરસિંહ કાળુસિંહ ઠાકોર સાથે કરેલા હોવાની હકીકત ધ્યાન ઉપર આવતા તેમણે સરખેજ પોલીસમાં ફરિયાદ કરેલી. તારીખ 31ના રોજ સરખેજ પોલીસે ફરિયાદ જાહેર થયેલી. આ કામે સરખેજ પોલીસે પોતાના સોર્સિસનો ઉપયોગ કરી અને ભોગ બનનાર છે એને પકડી પાડી છે. સિવાય જે આરોપીઓ છે એને પણ હસ્તગત કરેલા છે.
આરોપીઓ કોણ કોણ છે, કેટલા અને રોલ શું છે અને કેટલા રૂપિયામાં સોદો કર્યો છે?
આમાં અત્યારે તપાસ હાલ ચાલુ રહી છે, પરંતુ જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે જે બાજુમાં રહે છે જે આરોપી વનરાજસિંહ છે, એના ભાઈ ભાભી અને આરોપી વનરાજસિંહ અને ટીના એ છે, સિવાય જેની સાથે લગ્ન થયા હતા એ વીરસિંહ રાઠોડ કરીને છે, એ આરોપીઓ તરીકે છે અને તપાસ હાલમાં ચાલુ છે.
કેટલા કેટલા રૂપિયામાં નક્કી કર્યું હતું લગ્ન કરવાના અને છોકરી પણ આપીને એને પૈસા પણ લઈ લીધા હતા?
અત્યારે તપાસ ચાલુ છે. ફરિયાદીએ કહ્યું એ પ્રમાણેની હકીકત છે, પણ હવે તપાસમાં જે ખુલે એ પ્રમાણે ખબર પડશે.
ફરિયાદીનો શું આક્ષેપ છે?
ફરિયાદીનો શું આક્ષેપ છે?
ફરિયાદીનું કહેવું એવું છે કે એમણે જે આ સગીરવયની પોતાની દીકરી છે ને એને કોઈ રીતે લલચાવી અને પોતાના વિશ્વાસમાં લઈ અને એને લગ્ન એણે કરાવી દીધા હતા. લગ્ન ધાર્મિક વિધિ પ્રમાણે સુધામાતાનું મંદિર છે, રાજસ્થાનમાં આવેલું છે, ત્યાં કરેલા છે. કાયદેસરના લગ્ન કરેલા નથી.
હવે આપણે સર કયા કયા મુદ્દા ઉપર તપાસ કરીશું? આપણે કયા કયા થઈ?
આમાં બેઝિક એ છે કે આ લોકોએ છોકરીને કેવી રીતે વિશ્વાસમાં લીધી, પછી કેવી રીતે સંપર્ક કર્યો, અગાઉથી કોઈ સંપર્ક કર્યો હતો કે પહેલાં સંપર્ક કરીને પછી આ છોકરીને લલચાવવામાં આવેલી હતી અને ઉદ્દેશ શું હતો એ બાબતે તપાસ કરવામાં આવશે.
ફરિયાદી અને આરોપીઓ એકાબીજાના પાડોશીઓ કેટલા વર્ષથી, કેટલાક સમયથી હતા?
આ વર્ષોથી જે ફરિયાદી છે એ પોતે તો વર્ષોથી રહે છે અને આ બાજુમાં છે એ પણ લાંબા ગાળાથી બાજુમાં રહે છે. એના પરિવાર
સાહેબ, જેની સાથે લગ્ન થયા એની ઉંમર કેટલી છે?
એ પુખ્ત વયનો છે.
અને આજે પકડાયેલો આરોપી છે એ કામ તો શું કરે છે?
પકડાયેલો આરોપી છે અત્યારે જે મજૂરી કામ અને રૂટીન કામ જે કરતા હોય એ કરે છે, કોઈ વિશેષ કોઈ કામ.